Guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો જો મમ્મીને આરાધ્યા બે ઓખા હરણ સાંભળીને આવી ગયા. આજ બીજો દિવસ હતો ને, તો ઘરની ને ઘરની શોપિંગ હાલે છે અમારે. જો અહીંયા ઉનાળો આવ્યો છે ને, ઉનાળું વેકેશન, તો જો જૂનવાણી ઘડિયાળ ડંકાવાળી તો અત્યારે ખોલી છે, મશીન બદલાવાનું છે એટલે. તો અહીંયા આપણા ડામરનો જો ત્રીજો થર લાગી ગયો ને હવે રોડ થઈ ગયો છે કમ્પ્લેટ. ઝીણી કાકરી હતી છેલ્લી બાકી હતી તો આવી ગઈ છે. ચાલો તો આજ બને છે જો અહીંયા બટેટા પૌવા. વાગી ગયા છે 7:30. અહીંયા જો આપણા પૌવા બટેટા થઈ ગયા છે રેડી. અને કીર્તન તો જો કેટલી ભૂખ લાગી છે આમ જો. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને વાગી ગયા છે આજ તો સવારના 10 અને આપણે જો કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ અને રસોઈ બનાવવા મૂકી દીધી છે. તો રસોઈમાં જો બને છે અહીંયા ભાત રેડી થાય છે અને અહીંયા જો દૂધી બટેટાનું શાક વઘારવાનું બાકી છે, તો લસણ સુધારીને આપણે પેલા શાક વઘારી નાખી, તેલ મૂકી દીધું છે. અને મમ્મીને આરાધ્યા અને જો આજે વેકેશન પડી ગયું છે છોકરાઓને, એટલે એ ગઈ છે આ મમ્મી ભેગી મંદિરે. આજે મંદિરે જો ઓખા હરણ વાંચે છે, તો 3 દિવસનું છે, આજ બીજો દિવસ છે, તો એ એની ભેગી ગઈ છે ત્યાં. એટલે આપણે જો કામકાજ કરીને સાવ ફ્રી થઈ ગયા. અને જો હવે છોકરાઓના સ્કૂલના યુનિફોર્મ ને બધું વધારાની વસ્તુ ને કંપાસ બંપાસ બધું હવે ઉપરના રૂમમાં એક ખાનામાં ગોઠવી દેવાનું છે. એટલે મહિનો દિવસ આપણને આડું ન આવે. તો બેગ બેગ આજ તો બધું ધોવાઈ ગયું છે. જો બૂટ બૂટ બધું ધોઈ નાખ્યું છે આજ તો, બધું સુકાઈને એટલે બધું ઠેકાણે કરવાનું છે. એટલે થોડાક દી હવે આડું કાંઈ આવે નહીં. અને જો અમારે રોડ પણ એવો મસ્ત એવો બની ગયો છે. હમણાં તો બહુ હાલવાની મજા આવે છે અને ગાડીઓ હાંકવાની, સાયકલ હાંકવાની બધાને મજા આવે છે. તો એવું છે. તો આપણે કામકાજ કરીને જો ક્યારના ફ્રી થઈ ગયા છે ને તડકો એવો પડે છે હો. અને રોડ થયો ને પછી તો ફૂલ તડકા લાગે છે, કેમ કે આ કાળું કાળું બપોરે તપે ને સામું નથી જોવાતું. હજી બધી બીજી બધી શેરીઓમાં તો રોડ ચાલુ જ છે, હજી સાવ પાલિશ નથી થયો, હજી 2 થર જ લાગ્યા છે, હજી ત્રીજો થર બાકી છે છેલ્લો. હવે ઈ આવે પછી ખબર પડે હવે પાછો કેદી આવે. આ તો થર 2 દિવસમાં લાગી ગયા છે, બબે થર. અને જો છોકરાઓને જો બધાને કેવી મજા આવે, સાયકલને વોકરમાં લઈ લઈને જો બધા બેસી ગયા રોડ, તો રમવાની એવી મજા આવે છે. હવે તો રાતે વેકેશન પડી ગયું ને એટલે સાંજ પડે તો બહુ મજા આવે છોકરાઓને સાયકલ હાંકવાની ને બધી. અને તડકા એવા પડવા માંડ્યા છે ફૂલ. જો ચકલી બોલે, ચી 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 ચકલી બોલવા માંડી છે. અને ચાલો તો જો કચરાવાળા ભાઈ પણ સીટી મારવા માંડ્યા છે, તો કચરાવાળા ભાઈ આવી ગયા છે, તો પેલા શાક વઘાર લઈએ આવે ત્યાં અને પછી આગળ મળીએ. ચાલો તો જો મમ્મીને આરાધ્યા બે ઓખા હરણ સાંભળીને આવી ગયા. આજ બીજો દિવસ હતો ને, તો મંદિરે ગયા તા, ઓખા હરણ સાંભળ્યું ને જો એની પ્રસાદી પણ લઈ આવ્યા છે. આજ વહેલું પૂરું થઈ ગયું કે?
આજે છોકરી વહેલી નથી ને
છે
કાલ બે ત્રણ વધારે સારું.
એટલે પૂરું થઈ જાય કાલ.
કાલ પૂરું થાય.
કાલ એક દી વધારે, થોડોક ટાઈમ વધારે થાય. કાલ બુધવાર છે.
હમ.
તો હે તમારા આરાધ્યા બેન જો પ્રસાદી લઈ આવ્યા છે. ચાલો પ્રસાદી ખાવા બધાય તમે પણ. અને જો પાટા બાંધીને ફરે છે અને પર્સ ને બર્સ ને જો આ વેકેશન તો અહીંયા જ આવ્યું છે. અમારે રામેશ્વરમાં જ વેકેશન આવ્યું છે. બધું પર્સ નાખી નાખીને છે ને ફરે છે.
હા,
હે મોસંબી ઓલા પ્રસાદીમાં આપી.
તો બે ત્રણ ફળ હતા ને ચોખામાં દઈ દીધા.
ઠીક, આરાધ્યા ગઈ હતી આપી.
આ સુધારે ત્યાં કોણ લપ કરે?
ત્યાં જ ન સુધારે ને કોઈ.
એટલે ગણપતિ ગણપતિ જીરા હોય ને, ગણપતિ કાલ તો કહાર લઈ આવશે બધા.
તું ગઈ તો એટલે જ કીધું તું જા. છેલ્લો દી છે ને એટલે.
જેને જેટલો લઈ જાય આટલો કંસાર, ચોખા ને ખાંડ ને ઘી ને ભેગું કરી. કાલ ઓખાર બધું હોય ને કંસાર આવજે ને.
અને કંસાર કહેવાય, કંસાર. બે દી કાલનો દી છે, જઈ આવાય. તારે હર હર છે ને ટાઈમ વયો જાય એટલે ઘરે શું કરવું શું કરવું કરે. હા ખાઈ લ્યો. તો જો આપણે શાક વઘાર નાખ્યું છે, ચડે ત્યાં સુધી વાટે બેહી પછી જાય નીચે. આ ઠેલીવાળા ભાઈ ઠેલી લઈ ગયા.
લઈ જાય.
એ કે ઘંટીનું કવર દઈ જાવ તો ઈ જોઈ લ્યો એમ.
હા,
મેં કીધું કે 1000 નંગ છે. મેં કીધું તમે એમ તરત દઈ જાવ ને 1000 નંગ તો એ પેલા મને તમે સેમ્પલ દઈ જાવ, મારા મશીનમાં હાંકી જોવ, જો હાલે ને તો તમે તાર દઈ જાજો. મેં કીધું એટલે કે તો કાલ કા પમદી આજ સાંજે નીકળીશ તો સાંજે દઈ જાય, નકર કાલ દઈ જાય. કે તમે કરી જો હોય કે એકાદું એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે તો દઈ જાજો. આ તો મારે ખૂણા ઓલા થઈ જાય, મેં નથી હાલતું એટલે ન. મેં કીધું એમાં દોરો કેવો હાલશે? તો કે દોરો તો આ જ હાલશે જાડો.
તો મશીન બગડી જાય છે મારે તો ન કહેવાય.
હવે એકાદું દેવા જ દ્યો, પછી ખબર પડે ને કેવું છે કેવું નહીં.
વળી એ પાછું દેવું.
એટલે મેં બે જ કીધા છે ને, જાજા નથી કીધા. સેમ્પલ હાટું બે ત્રણ જ દેજો. મેં કીધું પેલા તમે બધા લઈને ન આવતા.
આ દોરો હમણાં પાછું સેટિંગ કરવું જોઈએ એમ.
તો પણ શું કરવું, એ દોરો જ આજ વાપરે છે બધા. અને મેં કીધું હું સીવતી ને એ મારે, મેં કીધું દોરો એમાં પતલો દેતા હતા મને. મેં કીધું અને છે ને આવી રીતને જો આ બોર્ડર હોય ને એવું જ કાપડ આવતું હતું એકલું એમ. એમાં એવું કાપડ હતું ને દોરો પતલો આંકતા હતા. તોય મેં ખાલી મને બે સેમ્પલ દેજો, વધારે નાખી ન જતા. મેં પેલા એ જ કીધું, મેં પેલા સીધા વધારે ન દઈ જતા, પણ તમારે પાછા ભરવા આવવા પડે, ન હાલે ને તો. એટલે મને ત્રણ સેમ્પલ ખાલી દઈ જાજો ને. તો કે અહીંયા એટલામાં નથી, કે રાધે હોટલ પાસે આઘું છે, એટલે કે હું કાલ આવીશ તો કાલ લેતો આવીશ નમૂનો એમ. મેં વાંધો નહીં, તો આવો ત્યાં નમૂનો લેતા આવજો. એટલે દેવા આવે પછી ખબર પડે કેવું છે કેવું નહીં, જોઈ ખબર પડે ને.
અમે લેવો તો ભેગું
ના ના એ નથી આવ્યા, એ ભાઈ સીધા જ આવ્યા હતા. અને મેં ફોન કર્યો હતો તક દઈ દે ને, મેં તો તાર મેં તો આવી ગયા, મેં ભરાઈ દીધી. તો જો
પૈસા દઈ ગયા.
એમ ન દે ઓલી હજી દીધા.
હા, ઈ બે
ભેગી થાય આવે હે એમ ન દે ને મન કે હું ફોન કરીશ એમ કીધું સૌ જે દી દે. કેટલા દી થઈ ગયા એને આજ? ઘણા દી થઈ ગયા. તો જે હજાર દે ત્યારે આપણા તો પડ્યા છે ને, બીજું હું આપણે ક્યાં વાપરવા છે તરત. તો જો હવે મમ્મી બધા મંદિરે આવી ગયા ને, હવે જઈએ આપણે નીચે અને નીચે થોડું ઘણું કામકાજ કરી. હવે તો કાંઈ ઉતાવળ નથી, રસોઈ બસોઈની થોડીક બનાવી લીધી છે. હવે આવીને ઉપર દાળ બાળ વઘારશું ને રોટલી બનાવશું ગરમા ગરમ. હવે શાક બની જાય પછી જઈએ નીચે. ચાલો તો ઘરની ને ઘરની શોપિંગ હાલે છે અમારે. જો અહીંયા ઉનાળો આવ્યો છે ને, ઉનાળું વેકેશન, તો જો એક કે મારે કેપરી કાઢવી ને એક કે મારે નાઇટ ડ્રેસ કાઢવો, તો જો બધું વીખીને બેઠા છે. અને અત્યારે જો આપણને કામ નથી કરવા દેતા ને અહીંયા ધંધો કરવા ચાલુ કરી દીધો છે. ઈ જ હારો લાગશે. એ તો કહું મરૂન નો હારો લાગે, ઈ જ હારો લાગે બ્લુ વારે. તો જો કોટનની કેપરી અહીંયા કઢાઈ છે, કેમ કે હવે ઉનાળાના છે ને નીચે પહેરી જાય બીજી કેપરી. ઉનાળાના છે ને હવે પેન્ટ નથી ગમતા, એટલે જો હવે વેકેશન, આખું વેકેશન જો આ ચડ્ડા ને ટી શર્ટ પહેરી પહેરીને જ ફરશે. ચડ્ડા છે બધું છે તારે હો, સાની મને બે છે તું. હા, એક કાઢે એટલે બીજાને વધારે કરવાનો કે મારે કાઢવાનો. તો ચાલો આવું છે, તો મળીએ. ચાલો જો તો જો જૂનવાની ઘડિયાળ ડંકાવાળી તો અત્યારે ખોલી છે, મશીન બદલાવાનું છે એટલે ઘંટા ડંકાને એવું તો બરોબર પડે છે, પણ હવે મશીન ગયું હોય કોને ખબર, થોડાક દી ને થોડાક દી બંધ પડે છે. તો ગામડેથી જો ઘરે લઈ આવ્યા છે અહીંયા રિપેરિંગ કરવા માટે, ને એનું મશીન જો અહીંયા જોવે છે અમારા પપ્પા. મશીન હાલે છે ને આરાધ્યા, ઘડિયાળ હાલે છે જો. હમણાં જો રોડ નો ત્રીજો થર આવી ગયો, છેલ્લી કાકરી વાળો આવ્યો ને હવે.
હા, ઝીણી જો.
હા,
હવે આન માથે આવે ભાઈ.
હવે નહીં આવે, છેલ્લું આ.
આ ઝીણી. હા,
હવે આ છેલ્લું છેલ્લું કાકરી.
છે જૂની ઘડિયાળ ક્યાંય પડી? હવે દાદા
જૂની ઘડિયાળ રિપેર કરે છે.
બધા જૂની ઘડિયાળ
તો અહીંયા આપણા ડામરનો જો ત્રીજો થર લાગી ગયો ને હવે રોડ થઈ ગયો છે કમ્પ્લેટ. ઝીણી કાકરી હતી છેલ્લી બાકી હતી તો આવી ગઈ છે. અને જો મશીન અત્યારે હાલે જ છે રોડનું કામકાજ. હવે છેલ્લો કામ રહ્યું છે આ, પછી પૂરું ફાઇનલ રોડ પતી ગયું, પૂરો થઈ ગયો આપણે. એ ન્યા કા જાશો? હેઠા નથી બેહતા લે, આ ડામર વાળા પગ પછી ચોટે છે, ખબર નથી પડતી. હવે રોલ હાલશે જો, રોલમાં પાણી હાલવા હાલે છે ને એટલે ડામર હારે ચોટતું નથી. હે હવે અંદર રોલ વયો જાય હાલવા, પછી અહીંથી આમ પૂરું પછી કરશે. આપણે કાલ નહીં પમદી આવ્યું, રવિવારે આપણે જમતા હતા ને ત્યારે. હા.
કે ખરી.
કોનું નથી ખબર ખાવા વાળું.
<laughs> જો મમ્મી ખીજાણા.
નહીં, હું તાજું તાજું હોય તો હાલ હાલ સાસો લે.
ઓલું લે આવ્યો તો ને ઈ જા.
ચાલો તો આજ બને છે જો અહીંયા બટેટા પૌવા. વાગી ગયા છે 7:30 થવા આવ્યા છે અને આપણે આજે જો બટેટા પૌવાનો પ્રોગ્રામ બનાવ્યો છે.
ટમેટું યારે.
બધું ચડી જાય ને થોડુંક એવું મસ્ત એવું, તો આપણે મીઠું એડ કરીને પેલા ધીમા ગેસે જો અહીંયા બટેટા તો બાફીને લઈ લીધા છે આપણે, અને કાચા પૌવા ખાતું હો. અને મીઠું એડ કરી દઈ અને છે ને થોડીક વાર માટે આને બધાને ચડવા દઈ. ડુંગળી નાખી છે, કાંદા, મરચું લીલું અને ટમેટું અને રાઈનો વઘાર કર્યો છે, લીમડો નાખ્યો છે મીઠો. સિંગદાણા નખાય પણ આપણે આ કીર્તનને આરાધ્યા કાઢી નાખે એટલે આપણે કઈ નાખવા નથી, જો નાખીને કાઢી નાખે એટલે કઈ મજા ન આવે. તો જો ધીમે ગેસે થોડીક વાર માટે આને ચડવા દઈ અને પછી એમાં એડ કરશું બાફેલા બટેટા. એટલે આજે બનાવવાના છે પૌવા બટેટા. તો દરરોજ રસોઈ બનાવવાને માથાકૂટ થાય, તો જો આજે મેં કીધું ચાલો પૌવા બટેટા બનાવી નાખીને. અહીંયા પૌવા જો આપણે ધોઈને લઈ લીધા છે, પલાળી દીધા છે એકદમ મસ્ત એવા. તો થોડા થોડા કોરા કરી નાખી, છૂટા છૂટા થાય ને એટલે બહુ પાણી નહીં નાખવાનું, ઓછું જ નાખવાનું. આમ તો પૌવા બટેટા તો રનિંગ આઈટમ છે એટલે બધાને આવડતા જ હોય. અહીંયા મારે બનાવ્યું છે તો જો છૂટા થઈ ગયા છે એકદમ મસ્ત એવા. તો હવે ડુંગળી ટમેટું ને બધું ચડી જાય, મિક્સ થઈ જાય, પછી આપણે આ બધો બટેટા એડ કરશું, પૌવા એડ કરશું ને બધો મસાલો કરશું. અને અહીંયા જો કીર્તનભાઈ જો જોવે છે તારક મહેતા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. અને જો સાંજ થઈ ગઈ છે મસ્ત એવી ને આપણો રોડ ફાઇનલી બની ગયો છે, હવે આજે પૂરો થઈ ગયો છે. તો ચાલો પેલા પૌવા બટેટા બનાવી નાખું, પછી મળીએ આગળ. અહીંયા જો આપણા પૌવા બટેટા થઈ ગયા છે રેડી. અને કીર્તન તો જો કેટલી ભૂખ લાગી છે, આમ જો પછી 7:30 થયા છે ત્યાં જો ડીશ ભરીને બેસી ગયો. હે પણ અત્યારમાં જમી લેવા પછી તમને ભૂખ નહીં લાગે વેલા હાર. અને આરાધ્યા પણ આવી ગઈ છે. તો આપણે જો અહીંયા પૌવા બટેટા મસ્ત એવા રેડી થઈ ગયા છે ને એકદમ છૂટા.
જોવાનું નથી થાય તો હેને મમ્મી, આ જો હેને તમારે સાંજે તમે એક ચીઠી લેવાની.
હા, એમાં લખેલું આવે એ બનાવી દેવાનું. હા, એ સારું લ્યો,
ના, એ તારું બોલશે ના.
એવું કાંઈ આપણે ગેમ નથી રમી. તમે સારું સારું જ લખીને મને ચીઠી દ્યો તો શું કરવાનું?
હારું હારું બધું યાર.
હા,
આના મમ્મી ના.
એ જોયું જાય પછી આપણે રમશું. તો આપણે જો મસ્ત એવા છૂટા એવા
રમવાની નથી સાંજે.
અસલ બજાર જેવા તે મસ્ત એવા ટેસ્ટી પૌવા બટેટા અહીંયા રેડી થઈ ગયા છે. તો ચાલો બધા પૌવા બટેટા ખાવા આવી જાઓ, પૌવા બટેટા ખાવા. તો અમારે જો કીર્તન તો બેસી ગયો છે અને આરાધ્યાની ભૂખ લાગી છે, તો આરાધ્યાને દઈ દઉં એટલે એ બેસી જાય. પછી આપણે રોટલી બનાવી છે થોડીક, તો થોડીક રોટલી બનાવી નાખી, કેમ કે એકલા પૌવા બટેટાથી પછી કોઈને ભૂખ લાગે, પેટમાં બળે, એટલે આપણે રોટલી પણ થોડીક સાથે કરશું. તો ચાલો આવો પૌવા બટેટા ખાવા માટે. આપણે આવી ગયા જમી કરવીને ફ્રી થઈને ઉપર, અને હવે જો સુવાની તૈયારી કરી.
કેમ કે હજી વાગ્યા છે તો 9:30, પણ આપણે મોબાઈલ વોબાઈલ ઘડી જ મપશું.
અહીંયા ઢોળાનું
હું ઢોળાણું ગુલ્ફી ખાધી તે સારું ઢોળાણું તો લ્યો. તો જો બધા મસ્ત ઠંડા થઈ ગયા છે, ગુલ્ફી બુલ્ફી ખાઈ લીધી અને હા, હવે એની ઉપર ઠંડુ પાણી.
ઠંડુ પાણી એની.
તો ચાલો, તો આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ બધાને.